તો પછી વાડીએ આવી ગયા છીએ. આ ચણાનું આખું ખેતર છે. ચણા ગુજરાતી અષાઢ મહિના પ્રમાણે પાકે એટલે ઉત્તરાયણ ઉપર પાકી જશે. દૂધી છે ને બધા અલગ અલગ જાતના શાકભાજી, રીંગણા, હા તે બધું વાવેલું છે. અને આ જો વાડીની કૂવામાં પાણી કેટલું સરસ આવે છે. આ પાણી અહીંયા ધોરિયો કહેવાય, ધોરિયામાં થઈ અને એ પાઇપમાં પડે છે એટલે અહીંયા બારું નીકળે. અને જો આપણે આગળ આગળ જોયા કરીએ, આ પપૈયા જોઈ લો, સરસ મજાના પપૈયા આવ્યા છે નીચે.
અહીંયા છે સંજય પપૈયા સારા.
અને
આ બાજુ
પેલા મોટો છે.
આ બધા મોટા છે.
જોઈ લો ચણ્યા તો જો કેટલા બધા ચણ્યાનું ખેતર છે.
પેલી વખતે ત્યારે પપૈયા બહુ સરસ.
આ બાજુ ચણ્યાનું આખું ખેતર છે. ચણા એટલે ચણા. રાઈટ. પાછળ ઘઉં વાવેલા છે એટલે ઘઉંનો પાક છે. આ પાછળ જે દેખાય થોડું લીલું ઈ
જો આ
કેટલા બધા પપૈયા છે જો.
આ પપૈયા કેટલા જો,
આહા.
આને જો
હમ હમ
અહીંયા જો,
હમ બહુ પપૈયા છે.
હવે તો ઊભી રહી લઈ લે પપૈયા છે.
ધ્યાન રાખજો. હા, અહીંયા છે ને
કેટલા બહુ મોટા છે ને. હા.
આ બાજુ જ પાડ, અહીંયા અહીંયા આ બાજુ.
આમાંય બહુ બધા. અહીંયા ચાલો પપૈયા છે કેટલા બધા.
હમ જો કેવા પપૈયા, મોટા મોટા પપૈયા છે. આ આ પપૈયા પાકશે ક્યારે?
એ હોય તો કઈ ખબર કેટલા વાયવા હોય કઈ.
હમ હમ
આ સરગવો છે,
આમાં જો
આ બોરિંગાનું ઝાડ છે એટલે સરગવો કહેવાય.
શેંગો નથી એમાં પણ આવી ગયું.
હમણાં સિંગો આવશે, અત્યારે તો નથી.
કેટલું ફૂલ છે, ફૂલ કેટલા છે
હે, ફૂલ છે એટલા વધારે પડતી સિંગો આવે ને.
આ તો જો કેવડા મોટા છે.
આ બધું.
હે આ તો જો
પાડ્યો ફોટો.
સરસ. હા જોજે તોડી ન નાખતી.
કેટલા કિલોના?
પાંચ કિલોનું એક પપૈયું હોય બધું.
જો આવડું મોટું પપૈયું છે, ફાઈવ ટુ સિક્સ કિલોગ્રામ એક પપૈયાનું વજન.
હજી આ તો મને એવું લાગે સેવન એટ કિલો.
હા પણ જોજે તોડી ન નાખતી કારણ વગરના.
હમ જો
હમ કાચું હોય ને પપૈયું, સંભારો થાય પછી શું થાય?
સંભારો પપૈયાનો.
હમ
એ ચીકુનું ઝાડ, આ છે બનાના ટ્રી, કેળા જો કેટલા બધા કેળા આવ્યા છે, કાચા કેળા. આ બીજું લુમખું કેળાનું.
બધા કેળા આવ્યા છે. આ છે ચીકુ, ચીકુ છે, ચીકુ ચીકુ બી બહુ બધા આવ્યા છે. અહીંયા છે પપૈયું, બીજા પપૈયું છે અહીંયા. જો આ છે પપૈયાનું ઝાડ. અહીંયા છે ચીકુ, પાછા ચીકુડી છે આ. જો બહુ બધા ચીકુ આવ્યા છે આમાં બી. આ છે સરંભડામાં, સરંભડાની વાડી છે મારા દાદાની. અહીંયા છે પાછું પપૈયા આવ્યા છે. જો કેટલા બધા પપૈયા આવ્યા છે,
એ બા અરે વરિયાળી કર લે પછી.
ક્યાં છે? અને અહીંયા આ શું છે? આ છે લીલી વરિયાળી. જો
તને કેટલું કર્યા કરશે? જેમ કરવું એમ કરવા દે, તને થઈ જાય.
આ વરિયાળીનું છે, વરિયાળી આવી છે બહુ બધી.
તમે હલાતું નથી તોય આવ્યા છો.
જો
આડીએ તો આવું હો. તમે કહેતા હતા ને હલાતું નથી.
આખી દાદાની વાડી છે અમારે. જો આ વરિયાળી છે.
એક ધારું હાલે ને એટલે થોડોક ત્રાસ ચડે, એમ હપ્તે હપ્તે નો વાંધો.
આ રહી.
એટલે આપણે બહુ મીઠી હું
જો આ તુવેર છે,
એમની છે ને, હા જો બહુ એમની
તુવેર તુવેર બહુ બધી આવી ગઈ છે અહીંયા. જો તુવેરના લુમખા. આ છે વરિયાળી, બાજુમાં છે તુવેર, અહીંયા છે તુવેર. જો પાકેલી તુવેર છે એકદમ
કેટલી તુવેર આ તો કાંઈ નથી. આગળ એમ તો જા ઓલી પણ આગળ પાર્કિંગમાં મમ્મી પપ્પાને થઈ જાય. હા આ તુવેર બહુ વાવવા મળ્યા પેલા
તુવેર. એ બાજુ શું છે બા?
આ છે સુરતી પાપડી.
સુરતી પાપડી. આ લસણ છે ને?
હા, એ લસણ છે.
જો આ લસણ છે અહીંયા.
સુરતી પાપડી છે. બસ બસ હાલો
લીલું લસણ અહીંથી લઈ જવાય ને?
હા,
લસણ આપણે
એ લઈ આવ્યા છે આપણે હાટું.
લાયા છે.
કાલ સાંજનું લઈ આવ્યા છે.
પાપડી થઈ છે ત્યાં?
આ રહી આપણે ઘેરે.
ના, અહીંયા અહીંયા આ ધાણા છે.
આ રહી. આ ધાણા.
જો અહીંયા છે સુરતી પાપડી. આ રહી સુરતી પાપડી. જો છે ને પાપડી બહુ બધી થઈ છે પાપડી.
દાદાની ટોપીમાં તુર ભરેલી છે.
શું દાદાની ટોપીમાં લાયા હતો?
તુવેર.
તુવેર તે કાપી?
દાદાએ કાપી.
દાદાએ કાપી. હમ
અઠવાડિયું રોકાઈ.
તુવેર છે.
હા, અહીંયા તો મજા જ આવે ને. હમ
તુવેર.
લણ હાથે તારે.
હા, વાવેતર બધા થઈ ગયા. હા,
તુવેર છે, તુવેર.
બાકી તો બધું ઘણું ખરું, બધે ક્યાંય ખેતર ખાલી નહીં.
બધી તુવેર છે નહીં?
હમ હજી તો તુવેર ઓલા કણે ખારસી વાળીએ જાહું ત્યાં તો હાય મોટી મોટી છે ભાઈ.
ત્યાં તો વીડિયો ઉતાર્યા જેવી
હા, બધું જંગ કર્યા કરે છે. આ લસણ છે,
ડુંગળી.
ડુંગળી છે, જો આ ઓનિયન, આ બધી ઓનિયન છે.
ઊભા ક્યાં? લીલી ડુંગળી, બધી લીલી ડુંગળી છે.
હમ હા, એ પછી એમાંથી ને સૂકી થાય, બારી કાઢીને મૂકી દે ને એટલે સૂકી થઈ જાય.
હમ આ બધી અહીંયા તુવેર જ ને પછી?
એ બધી તુવેર છે. આ ખાટડી છે, ટોમેટો.
ખાટ ક્યાં
આ બધું ટોમેટો છે.
છે? આયા છે.
આ છે લીલા છે, હજી પાક્યા નથી, દેખાય
હમ
એ.
ટમેટા.
હમ આ જાંબુડાનું ઝાડ છે જે આપણે જોયું હતું વાડીએ ઈ.
આ જાંબુડાનું ઝાડ.
હમ એ જાંબુડો છે, હમ પાપડી તો તને જોઈ જ છે, આ બધી પાપડી.
હા,
ચાલો.
દાણા આપણે લીધા.
હમ બાપુજી રોકાવાની બહુ ઈચ્છા. હા
હા,
ત્યાં કહીએ જાવ ખેતી વાલ
આ શું છે? વાલ. વાલ આપણે ધોળા મોટા વાલ નો આવે વ્હાઈટ કલરના, વાલને બટેકાનું સરસ શાક થાય.
વાલ છે. હમ હમ
થોડો ગેસ કરે, કબજિયાત કરે, પણ સારું.
એ આ વણ તોય લાગ્યા નથી,
હા,
કેમ કે બધું મેં જ નડી ગયો છે.
વરસાદ થઈ ગયો એટલે થોડાક થયા નથી એવું કહો છો ને?
હમ
હમ હમ જો આ વાલની શીંગું હજી કાશી છે. આ જો આવા વ્હાઈટ કલરના થાય.
હા, આ પેલા ભાભી શાકમાં મૂક્યા હતા એ.
લાવ લાવો તો. હા, પણ બહુ સરસ થાય આ વાલનું ને બટાકાનું શાક કરો ને, બહુ ભાવે.
હમ
કા
હમ
આ બરોબર મેળો કરી લઉં છું,
શું છે?
ટ્રાય કર ખારા.
પણ તું કેવા મૂકો એટલે મેં મૂક્યું, નકર હું ખીપા ખોડી અને આનો મેળો કરું.
હું ઈ પછી મેળો કરવા વાળા કોઈ વધ્યા નથી ને.
<laughs> મેળો કરીને એટલે છૂટો વેલો રે એટલે થાય.
હમ હમ
આ બધું ભોં એટલે બધું જામ થઈ જાય.
આ રીંગણી છે ને એને રાખ સાટી છે.
હમ
આપણે જે ચૂલામાંથી રાખ નીકળે ને ઈ, એટલે રોગ ન લાગે, કીડું ન લાગે એવું.
કેમ? હમ કેમ?
કા
ના એટલે વણ તો આવી ગયો નહીં.
આયા છે જો થોડા.
રીંગણા તો આવે જ ને. ચારવીન જો મજા આવી ગઈ છે આ છોકરીને. આમ દોડ્યા કરે.
ક્યાં ગઈ?
ખોટું ખેતર નો ભાડ્યું હોય ને. હાલો
જો રીંગણા આવ્યા છે.
હાલો અંકિતા બાજરિયા નીકળો. બદામનું ઝાડ પેલા આપણે ગઈ વખતે આવ્યા તો ખાતી જોઈ હતી કા બદામ.
હમ
અરે બહુ પાણી વેરો થાય.
આ ટપક પદ્ધતિ કેમ બધી અહીં મૂકી દીધી, હળી ગઈ.
રીંગણા છે, રીંગણા રીંગણા રીંગણા.
હવે એ પતી ગઈ, કચરું થઈ ગયું.
જો આનું ઘર અહીંયા, અહીંયા પાણીનો ધોધ આવે છે. આ દૂર વાડી દેખાય છે. અને દૂધી છે બધી.
આઠ મિનિટ જવું હોય તો આ સાડા દસ જમવાનું સોરાજ ને
જો બહુ મોટી દૂધી થઈ છે અંદર.
થોડી જવું છે હવે. મેં કીધું રોકાવાનું મજા આવે બે ત્રણ. મેં કીધું જાય ઓલી પણ કે ના, પાછળ બહુ દૂર છે.